નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ બિગ બ્રેકિંગ ન્યૂઝ ટુડેમાં નિવૃત્તિ કર્મચારીઓને પેન્શનના મેડિકલ એલાઉન્સમાં કરાયો જંગી વધારો. તો મિત્રો, તેના વિશે વાત કરવાના છીએ. વાત કરતાં પહેલાં આપણી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્તિ કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે લાખના બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, એમને કઈ નિવૃત્તિ કર્મચારી અને પેન્શનના મેડિકલ એલાઉન્સ લઈને અગત્યની જાહેરાત કરવામાં આવી છે, તો તેના વિશે વાત કરીશું. તો મિત્રો, વીડિયો અંત સુધી બનાવી રહેજો. સરસ અને અન્ય પણ કેટલીક માહિતી લઈને આવ્યો છું, તેના વિશે વાત કરી કરી લે પહેલાં મિત્રો. તો મિત્રો, આઠ સીપીસી એક ડીએ મર્જ. જાન્યુઆરી બે હજાર પચીસમાં જાહેર કરાયેલા આઠમા પગાર પંચના અમલીકરણ એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારી અને પેન્શન આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન મિત્રો, તાજેતરના અપડેટ મુજબ આઠમા પગાર પંચ અમલીકરણ પછી સરકારી કર્મચારીના પગારમાં મોટો ફેરફાર થઈ શકે છે. તે જ સમયે કમિશનની રચના અંગે બ્રોકરેજ કંપની માને છે કે આઠમા પગાર પંચ અમલીકરણ પછી સરકારી કર્મચારીના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તેમની સંશોધન નોંધમાં સંભવિત સારવાર પરિબળ અને તેના આધાર મૂળ અને કુલ પગારની ગણતરીની અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ આપણે, ત્યારબાદ તમે જાણો છો તે મિત્રો, હાલ વાત થઈ જે આઠમા પગાર પંચ વિશે. ત્યારબાદ જે બ્રોકરેજ રિપોર્ટ મુજબ પગારમાં આટલો વધારો થશે મિત્રો. એમ્બિટ કેપિટલના નવ જુલાઈ રિપોર્ટ મુજબ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ ચાલીસની વચ્ચે રહેવાની ધારણા છે મિત્રો. જો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બ્યાસી છે તો પગારમાં ચૌદ ટકાનો વધારો થશે. જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પંદર છે તો પગારમાં ચોત્રીસ ટકાનો વધારો થશે. જ્યારે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છેતાલીસ છે તો પગારમાં સંપૂર્ણપણે ચોપન ટકા વધારો થશે. આ વધારો મિત્રો ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત રહેશે. તે પગાર કેટલો વધશે? તો મિત્રો, જો આઠમા પગાર પંચની મુજબ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ આઠ રહે છે તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં ફક્ત મિત્રો તેર ટકાનો વધારો થશે. જો કોઈ કર્મચારીનો વર્તમાન પગાર તમામ વર્તમાન ભથ્થા સહિત સત્યાસી હજાર ચારસો છે તો આ વધારા પછી પગાર લગભગ અઠ્ઠાણું હજાર સાતસો બાસઠ રૂપિયા થશે મિત્રો. ત્યારબાદ આ વધારો કોટક ઇન્સ્ટિટ્યુશનલ એક્ઝિક્યુટિવ દ્વારા આપવામાં આવેલા ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરી લઈએ કે જ્યાં જે ફિટમેન્ટ ફેક્ટર છે, જો એક એક પોઈન્ટ બ્યાસી ફિટમેન્ટ ફેક્ટર પગાર એક ચૌદ ટકા વધીને મિત્રો નવ્વાણું હજાર સાતસો છત્રીસ રૂપિયા થશે. જ્યારે બે પોઈન્ટ પંદર ફિટમેન્ટ ફેક્ટર પર પગાર ચોત્રીસ ટકા વધીને એક લાખ સત્તર હજાર સો રૂપિયા થશે મિત્રો. બે પોઈન્ટ છેતાલીસના ફિટમેન્ટ ફેક્ટર પર પગાર ચોપન ટકા વધીને એક લાખ તેતાલીસ હજાર પાંચસો સત્તર રૂપિયા થશે. આમ કોટક અંદાજ મુજબ એક પોઈન્ટ આઠ ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર તેર ટકા વધીને લગભગ અઠ્ઠાણું હજાર સાતસો બાસઠ રૂપિયા થશે મિત્રો. તો વાત કરી લઈએ આપણે જે માહિતી અનુસાર જે ચર્ચા કરી લઈએ કે તો મિત્રો, બીજી વાત કરી લઈએ કે મોંઘવારી ભથ્થું શૂન્ય થશે. બે હજાર સોળમાં જ્યારે સાતમા પગાર પંચ અમલ થયો ત્યારે મૂળ પગારમાં એકસો પચીસ ટકા મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવ્યું, જેના કારણે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ ગયું. તેવી જ રીતે જો નવા પગાર પંચ લાગુ કરવામાં આવે તો હાલમાં મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. આ પછી નવું નવા મૂળ પગાર પર ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે. જે કર્મચારી પગાર નક્કી કરશે જૂના મોંઘવારી ભથ્થામાં મૂળ પગાર ઉમેરાતી સાથે જ મોંઘવારી ભથ્થું ફરીથી સેટ થઈ જશે મિત્રો અને શૂન્ય થઈ જશે. સાતમા પગાર પંચમાં બે પોઈન્ટ સત્તાવનની ભલામણ કરવામાં આવી હતી, જેમાં લઘુત્તમ મૂળ પગાર સાત હજાર વધારીને સીધા અઢાર હજાર રૂપિયા કરવામાં આવ્યો છે. જો કે મોંઘવારી ભથ્થાને ફરીથી સેટ કર્યા પછી ફક્ત ચૌદ પોઈન્ટ ત્રણ વધારો થયો હતો મિત્રો. તો તમે જણાવી દઈએ કે જ્યારે મોંઘવારી ભથ્થું જૂના મૂળ પગારમાં સમાવવામાં આવે ત્યારે મોંઘવારી ભથ્થું શૂન્ય પર રિસેટ કરવામાં આવશે. સાતમો પગાર પણ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટર પર ભલામણ દ્વારા સાતમો પગાર પંચ લઘુત્તમ મૂળ પગારમાં સાત હજારથી સીધો વધારો અઢાર હજાર રૂપિયા થશે મિત્રો. જો આ અઢાર હજાર રૂપિયા થશે તો જે જો કે મોંઘવારી ભથ્થું ફરીથી રિસેટ કર્યા પછી રિસેટ કર્યા પછી ફરીથી શૂન્ય થઈ જશે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much video. જય હિન્દ, જય ભારત મિત્રો. મળીશું એક નવા વીડિયો સાથે.